shravan તેમના માતા પિતાનો એકનો એક જ દીકરો હતો. શ્રવણના માતા પિતા બંને અંધ હતા. તે પોતાના માતા પિતાની ખૂબ જ સેવા કરતો હતો. એક દિવસ તેમના માતા પિતા અને શ્રવણ ભોજન કરી અને બેઠા હતા, ત્યારે તેમના માતા પિતાને યાત્રા કરવાનું મન થયું. તેમના પિતાજીએ કહ્યું, હે ભગવાન, અમારી પણ આંખો હોત તો અમે પણ યાત્રા કરી શકત. તેના માતાએ કહ્યું,
શું બોલો છો? આપણો પુત્ર આપણી આંખો જ છે. તે આપણી કેટલી બધી સેવા કરે છે.
ત્યારે જ શ્રવણે મનમાં વિચારી લીધું કે પોતાના માતા પિતાને યાત્રા હું જરૂર કરાવીશ. સમય વીતી ગયો. શ્રવણના લગ્ન સુગ્રીનાર સાથે થઈ ગયા, પણ તેમની પત્ની તેના માતા પિતાની સેવા કરતી ન હતી. તેથી શ્રવણે તેની પત્નીને પોતાના પિયરમાં મૂકી આવ્યો. પછી શ્રવણ ગયો સુથાર પાસે અને કહ્યું,
મારી વાત સાંભળો, મારા માતા પિતા માટે એક મને કાવડ બનાવી આપો, જેથી કરીને હું મારા માતા પિતાને યાત્રા કરાવી શકું. તે બંને આંખે આંધળા છે.
આ સાંભળીને સુથાર પણ વિચારમાં પડી ગયો અને કહ્યું, ધન્ય છે શ્રવણકુમાર, તમને ધન્ય છે. તમે થોભો, હું સરસ મજાની કાવડ કાલે તમને બનાવીને આપીશ. બીજા દિવસે શ્રવણ કાવડ લઈને આવ્યો. તેના માતા પિતાને કહ્યું,
ચાલો, હું તમને તીર્થયાત્રા કરાવું છું. સુંદર કાવડ તમારા માટે જ મેં બનાવી છે.
માતા પિતાએ ના પાડી, પણ શ્રવણકુમારે પોતાના માતા પિતાને કાવડમાં બેસાડ્યા અને તે ચાલી નીકળ્યા યાત્રા માટે. ગામવાળા જોઈને દંગ રહી ગયા. તે લોકો શ્રવણને આશીર્વાદ દેવા લાગ્યા. એક પછી એક તીર્થોમાં પોતાના માતા પિતાને દર્શન કરાવ્યા. એક દિવસ સારી જગ્યા જોઈને ત્યાં વિસામો કરવાનું નક્કી કર્યું. પોતાના માતા પિતા આરામ કરવા લાગ્યા. માતા પિતાને આખા દિવસના શ્રમના કારણે ખૂબ જ તરસ લાગી હતી, પણ શ્રવણકુમારે જોયું તો ઘડામાં પાણી જ ન હતું. ત્યારે શ્રવણે માતા પિતાને કહ્યું,
તમે અહીં આરામ કરો, ત્યાં હું હમણાં જ નજીકના નદી કિનારે જઈને પાણી ભરીને આવું.
શ્રવણ તો પાણી ભરવા માટે નીકળી ગયો. આગળ જતાં એક નદી જોઈ. નદી જોઈને તે પાણી ભરવા લાગ્યો. ત્યારે જ રાજા દશરથ મૃગ્યા રમવા માટે નીકળેલા. શ્રવણે ઘડો પાણીમાં નાખ્યો. ઘડાનો અવાજ સાંભળીને રાજા દશરથને થયું કે કોઈ મૃગ નદી કિનારે પાણી પીવા માટે આવ્યું છે. તરત જ રાજા દશરથે તીર છોડ્યું અને સીધું તીર શ્રવણની છાતીમાં. શ્રવણે બૂમ પાડી. એ સાંભળી રાજા દશરથ દોડી અને આવ્યા. જોયું તો શ્રવણકુમાર પડેલો. પાસે આવ્યા અને રાજા દશરથે શ્રવણકુમાર પાસે માફી માંગી. શ્રવણકુમારે કહ્યું,
મારા અંધ માતા પિતા ખૂબ જ તરસ્યા છે, તેમને પાણી પીવડાવજો.
એમ કહી શ્રવણના પ્રાણ નીકળી ગયા. રાજા દશરથ ગભરાતા ગભરાતા ઘડો લઈને શ્રવણના માતા પિતા પાસે આવ્યા.
ઘડો મૂક્યો પણ કશું જ બોલ્યા નહીં. શ્રવણના માતાએ કહ્યું,
બેટા શ્રવણ, આવી ગયો તું પાણી લઈને?
પણ રાજા કશું જ બોલ્યા નહીં. છેવટે રાજા દશરથે કહ્યું, તમે પાણી પી લ્યો. માતાએ ખૂબ જ જીદ કરી, મારો શ્રવણ ક્યાં છે? સાચું કહો. રાજા દશરથ રડવા લાગ્યા. પછી બોલ્યા,
તમારા શ્રવણને મારા તીરે પ્રાણ લઈ લીધા છે.
આ સાંભળી શ્રવણના પિતાને શ્રવણનો વિયોગ સહન ન થયો. તેના પિતાએ પ્રાણ છોડી દીધા. તેમના માતાએ રાજા દશરથને શ્રાપ આપ્યો અને કહ્યું,
જેમ મારા પુત્રના વિયોગમાં અમારા પ્રાણ જાય છે, તેમજ તમારા ચાર ચાર પુત્રો હોવા છતાં પુત્રના વિયોગમાં તમારા પ્રાણ જશે, ત્યારે એકે પુત્રો ત્યાં હાજર હશે નહીં.
આટલું બોલતાની સાથે જ શ્રવણના માતાએ પણ પ્રાણ છોડ્યા. દશરથ રાજા મહેલમાં આવ્યા પણ તેમને ક્યાંય ચેન પડતું નથી. સમય વીતી ગયો. રામ, લક્ષ્મણ અને સીતાજી વનવાસ માટે નીકળી ગયા. એક દિવસે પુત્રના વિયોગમાં રાજા દશરથનું મૃત્યુ થયું. આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે શ્રવણકુમારની જેમ આપણે હંમેશા આપણા માતા પિતાની સેવા કરવી જોઈએ.